નમસ્કાર, હું છું સુચિત્રા પરીખ અને આ મારા પાર્ટનર નીના અરોરા અને અમે બે અમારા ત્રીજા પાર્ટનર પ્રિયા કૃષ્ણસ્વામી સહિત અમારી કંપની થ્રી પીપલ પ્રોડક્શન્સ અને ગીત થિયેટરની સાથે અમે પક્ષ પ્રેઝન્ટ કરીએ છીએ કુંડાળુ. કુંડાળુ એક ગુજરાતી ફીચર ફિલ્મ છે જે આજે રિલીઝ થાય છે ગુજરાતમાં અને અમને બહુ આનંદ થાય છે કે અમે કુંડાળુ ઓડિયન્સ સુધી આજે લઈ આવી શકીએ છીએ. કુંડાળુ જે આપ સબને ઓળખતા જ હશો, કુંડાળુ એટલે સર્કલ અને કુંડાળુમાં યુઝ્યુઅલી કહેતા હોઈએ કે કુંડાળામાં પગ ના મુકાય, પણ અમારા કુંડાળુ બહુ સ્પેશિયલ છે અને બધા પગ મૂકે તો જ એની બ્યુટી, કારણ કે અમારી કુંડાળુ એવી વાર્તા લઈ આવી છે જે મહેસાણામાં રૂરલ વિલેજીસના, મહેસાણાની ગામડાની સ્ટોરી છે. મહેસાણાની અસ્મિતા, ગુજરાતની અસ્મિતા લઈને આવીએ છીએ કુંડાળુ. કુંડાળુ એક મેસેજ લઈ આવે છે બધાને કે તમારા લાઈફમાં જે પણ તમારી પરિસ્થિતિ હોય એને તમે બાઉન્ડ્રી બનાવીને એ કુંડાળુની અંદર રહી જશો તો તમે દુનિયા ફૂલી એન્જોય કે એને એક્સપિરિયન્સ નહીં કરી શકો. તો ઉડતું કોઈકવાર કુંડાળુમાંથી પગ બહાર કાઢીને આપણું કુંડાળું વધારે મોટું કરીને આપણે એવી કુંડાળું બનાવવાની જે નવી કુંડાળું હોય, જે આપણે પ્રેમ, લાગણી અને ફ્રેન્ડશિપના બોન્ડ સાથે લઈ આવવાનું. તો એ અમારી કુંડાળું છે. આપ સબને નિમંત્રણ છે કે પ્લીઝ આપ સૌ આવો, થિયેટર્સમાં આવો, અમારી કુંડાળું જુઓ. અમને એઝ અ પ્રોડક્શન કંપનીને બહુ ખુશી થશે. અમે બધાને અપીલ કરીએ છીએ કે પ્લીઝ અમારી કુંડાળું જોવા આવો. આ એક ટ્રુલી મસ્ટ વોચ ફિલ્મ છે અને we are sure કે બધા ઓડિયન્સને હાર્ટ ટચ કરીને જશે, કારણ કે આ બહુ ઇમોશનલ સ્ટોરી છે અને બ્યુટિફુલ ફિલ્મ છે. Welcome to Kundalu.
નમસ્તે, મારું નામ સોનાલી લેલે દેસાઈ છે. કુંડાળુ આ ફિલ્મમાં હું મંગુ ફોઈનું કેરેક્ટર પ્લે કરી રહી છું. એ કેરેક્ટર એક એવા કુંડાળામાં ફસાયું છે કે એમાંથી બહાર નીકળવાનો એને કોઈ રસ્તો નથી દેખાતો. એને એવું લાગે છે કે કોઈક એવી વ્યક્તિ, નાનપણમાં એના ફાધર મધર હોય કે પછી મોટા ભાઈ, કોઈક આવીને એને એ કુંડાળામાંથી બહાર કાઢે, એને સપોર્ટ કરે, કે પછી લગ્ન થયા પછી એને એવી આશા હોય કે એનો હસબન્ડ આ કુંડાળામાંથી એને બહાર કાઢે. પણ એ આ કુંડાળામાં કેવી રીતના ફસાઈ રહે છે અને કોણ નિમિત્તરૂપ બને છે કે એને આ કુંડાળામાંથી બહાર કાઢે છે, એ જોવા માટે તમારે આ ફિલ્મ જોવી પડશે, જેનું નામ છે કુંડાળુ.